વરસાદની જ્યારે આગાહી થાય છે, ભારે વરસાદ પડવાનો છે એવું હવામાન વિભાગ કહે છે, તો આ લોકોને અહીંયાથી ખસેડવામાં કેમ નથી આવતા?
કોઈ પણ અમારે અત્યારે રસ્તા બધે ભરેલ પડ્યા છે, ગોમો ગોમ રસ્તા અત્યારે ભરેલ પડ્યા છે. જેની ચોમ અમારી મજૂરી કરવા જાવું જ જ્યાં.
ઘણું નુકસાન, ખૂબ ધન બધું જાતું રહ્યું, પાણીમાં ડૂબાઈ ગયું. અને એક ધોટી મરી ગઈ, એક 70,000નો પાડો લીધેલો હતો તો એ મરી ગયો. શું કરો કહો?
કોઈ સાહેબ આવ્યા હતા, આમ કર્યું, સાહેબ આવ્યા હતા, ઓલા મોટા સાહેબ આવ્યા હતા, બધા સાહેબો આવ્યા હોય, પણ કોઈ હજી સુધી કોઈ 1 મહિનો 10 દાડા ત્યાંથી અમે હજી ઉઈની આ પોઝિશનમાં.
ઘરે હમણાં તો ઘરે આયા ને તારનું તો કોઈ તાચું નથી આપણો હમું. હે એ નિશાળમાં આવી આવીને દાતા રહ્યા છે ખાલી. અને હોય તો હવે પાણી ડૂબો છો કે ખો છો કે પીઓ છો કે મરો છો કે શું કરો છો એ કોઈને ખબર છે?
કીટ આવી હતી, કીટ આવી હતી, હજી સુધી કોઈ પણ બનાસ બેંકને બનાસ ડેરીની આવી હતી કીટ, એ પણ નથી આવી અમારી કને. અમે આ ઘણાની પણ 25થી 50 ઘર છે હોય કને અમે પાણીના પૂરમાં અત્યારે આજ સુધી અમારા ઘરમાં પાણી પડ્યું છે.
આમ જ અમે આ વોટ હાલો ને વોટ હોય તારે હવે ઓટો ખાઈને પછી કોઈ મો કોણ ને તો કોણ,
અચ્છા, નેતા આવે છે
કશું નહીં.
મોરીખાની ગામની અંદર તમે આટલે પબ્લિક છો, બૂથ સેઠ એક વોટ હોય ને તો સેઠ ઘરે લેવા જાય, નાનું પણ કોઈ પણ ડોહું હોય ને હાવ કંઢું તો અહીંયા કન લેવા જાય. હજી સુધી કોઈએ એમ કહે કે કીધું નથી કે આ સાહેબો અત્યારે ક્યાં ગયા.
ક્યારે?
છે જ ને. પહેલાં પાણી આવ્યું કે નહીં ત્યારે એટલું ને એટલું બગડ્યું હતું.
2015માં આવ્યું, 2017માં આવ્યો,
2015માં આવ્યું, 2015માં આવ્યું, 2017માં આવ્યું પાણી.
તાર તો ઘરે પડી ગયો હતો,
ઘર પડી ગયા હતા.
તાર તો ઘરે પડી છે અને હાલમાં ઘરાને ફાટ પડી ગયા અને ઘરમાં મહિનો મહિનો પાણી પડ્યું રહે એટલે કેટલું પાણીમાં કેટલું નુકસાન આવે.
ઘર પડી ગયો તો બધું દટાઈ ગયું હતું અને વસ્તુ તો બધી બગડી જ જાય છે.
હા, એમ.
આ મંત્રીથી લઈને સીએમથી લઈને અહીંયાના સ્થાનિક નેતાથી લઈને વિપક્ષના નેતાને બધા જ આવીને જતા રહે અને આશ્વાસન આપીને જાય કે અમે કરીશું, તમારી વાત પહોંચાડીશું, તમારા સુધી સહાય પહોંચાડીશું, અને છતાં કશું જ ન મળે. અને હવે એ લોકો સહાય પણ નથી માંગી રહ્યા, એ લોકો ખાલી એટલું માંગી રહ્યા છે કે અમારા ઘર, અમારે રહેવા માટે અમારા ઘર ખાલી આ પાણીમાંથી અમને બહાર કાઢીને આપો, આ પાણી અમને કાઢીને આપો.
Banaskanthaમાં પૂર આવે, પૂર આવ્યા પછી 1 મહિનો અને એના ઉપરના દિવસો જતા રહે અને છતાં પણ અનેક ગામડાઓ એવા હોય, અનેક ઘર એવા હોય કે જે પાણીમાં જ હોય, હજુ ત્યાંથી પાણી કાઢવાની કોઈ જ કામગીરી ન થઈ હોય. અઢળક નુકસાન થયા પછી પણ આ લોકો એવું વિચારે છે કે અમારા સુધી સહાય પહોંચવી જોઈએ, પણ સહાય પહોંચાડશે કોણ? અહીંયા આવતું જ નથી કોઈ જોવા માટે. આ ગામના લોકોની એકમાત્ર સમસ્યા અને સૌથી મોટી સમસ્યા એ છે કે કોઈ અહીંયા જોવા જ નથી આવતું. જે પરિસ્થિતિ સર્જાય એના પછી કોઈ દેખાતું નથી, એવું એમનું કહેવું છે. મોરીખા ગામમાં છીએ, એ લોકો સાથે વાત કરવી છે. શું નામ છે કાકા આપનું?
આપણે ધનજીભાઈ. ધનજીભાઈ.
અને આ પાણી કેટલા સમયથી ભરાયેલું જ છે?
આ તો પાણી આવ્યું તો સમયથી ભરાયેલું, એક મહિના જેવું છે. એક મહિનાથી એક મહિનો 10 દિવસ થઈ ગયા.
1 મહિનો ને 10 દિવસ થઈ ગયા. તો આમાં તો જમીનને ખૂબ નુકસાન થયું હશે.
જમીનને તો ખારી ઝેર કરી નાખી છે.
હમ
થોડા ઘણી એટલી ખેરી ઝેર કરી નાખી જમીન.
હમ હમ
જમીનમાં નુકસાન ખૂબ બની ગયું, ખૂબ નુકસાન થયું.
ખૂબ નુકસાન થયું. ગામમાં કેટલા ઘર છે?
હે, ગામમાં તો ઘણા ઘર છે, પણ આ ગોળામાં વધારે નુકસાન છે.
હમ હમ આટલા ફળિયામાં વધારે નુકસાન છે.
હોય. હા, ફળિયામાં, હા, મેડલામાં વધારે નુકસાન.
હમ હમ તમારું શું નામ છે?
પારસભાઈ રાવળ.
અને શું કરો છો પારસભાઈ?
જેને આ ફેરીએ ન આખો દાડો ગાડી લઈને રિક્ષા લઈને મજૂરી કરે.
મજૂરી કરો છો?
કોઈ પણ અમારે અત્યારે રસ્તા બધે ભરેલ પડ્યા છે, ગોમો ગોમ રસ્તા અત્યારે ભરેલ પડ્યા છે. જેની ચોમ અમારી મજૂરી કરવા જાવું જ જ્યાં. અત્યારે બધે રસ્તાનો પ્રોબ્લેમ તો પહેલો જ છે. અત્યારે જેમ કે પાણી આવેલું છે, અમારું આ ગુજારણ હતું કે નહીં એ અમારી ફેરી ઉપર હતું. કોઈ પણ અત્યારે ગામમાં કે ઘરમાં અમે કોકને અહીંયા જાય એટલે કહે છે તમે કહો છો કે ફેરી કરી કરીને આજ સુધી તમે શું કરતા હતા, ફેરી કરતા. હવે કોઈ હાલતો નથી કોઈ અમને આજ સુધી સહાય કોઈ પણ કોઈ કહેતું હોય ને કે અમને આ કેશડોલ મળ્યા એ મળ્યા, બીજું કોઈ સહાય કોઈ છે જ નહીં.
હમ મળ્યા કેશડોલ?
મળ્યા કેશડોલ મળ્યું બેન, અમુકને 5-6 હજાર રૂપિયા જેવું મળ્યું છે અત્યારે કેશડોલ.
કેટલા મળ્યા? હમ હમ
ને 2-3 વખત પત્રકાર અહીંયા કન શાળામાં અમે બેઠા હતા, અમને માણસો કહેતા હતા કે પત્રકાર કીટ આવી હતી, કીટ આવી હતી. હજી સુધી કોઈ પણ બનાસ બેંકને બનાસ ડેરીની આવી હતી કીટ, એ પણ નથી આવી અમારી કને. અમે આ ઘણાની પણ 25થી 50 ઘર થયા હોય કને અમે પાણીના પૂરમાં. અત્યારે આજ સુધી અમારા ઘરમાં પાણી પડ્યું છે. હેડો તમને દેખાડો, અત્યારે અમારું ઘર આવ્યા છે. આ અત્યારે આખા મોરીખા ગામમાં કોઈ પણ સહાય હજી સુધી કીટ એકેય કોઈ કહેતું હોય ને આ માણસો બધા કહે છે મોરીખામાં તો કીટ ખૂબ આવી, ખૂબ આવી, ખૂબ આવી, પણ કોઈ પણ પત્રકારે એમ દાડે કીધું તો અમારે એક દાડાનું 20 રૂપિયાનું સવારના દૂધ, 20 રૂપિયાનું હોજના દૂધ, 40 રૂપિયા તો પહેલાં અત્યારે ચોથી લાવવાના. કોઈ ધંધા વગર આપણે કરવું તો કરવું શું એમ કહો. કોઈ પણ સહાય હજી સુધી મળી નથી. આજ કે કોઈ સાહેબ આવ્યા હતા, આમ કર્યું, સાહેબ આવ્યા હતા, ઓલા મોટા સાહેબ આવ્યા હતા, બધા સાહેબો આવ્યા હોય, પણ કોઈ હજી સુધી કોઈ 1 મહિનો 10 દાડા થયા છે અમે હજી ઉઈની આ પોઝિશનમાં હતા. કોઈ પણ કોઈ સાહેબ આગળથી આવીને અમને એટલું નથી કીધું કે સાહેબ તમે હેડો. આ દૂધી અમારે પહેલાં કહેતા હતા કે આ જમીન લઈ લેવી છે, અમારે ભલે હું અહીંથી જમીન લઈ ને બીજે પાળો ફાળવી આલે કાં તો પાણીનો નિકાલ કરે. અત્યારે રસ્તા બધા તૂટેલા પડ્યા છે, એકો એક રસ્તા તો કોણ તો બ્લોક પડ્યા છે. અમારે ફેરી કરવા જાઉં તો જાઉં છો, અમે રાવળ પરિવાર થા ગમે એને બીજાને તો જમી જોડિયા છે કે કદાચ ફૂંકાય છે ને ઈરા એના ઉપર નમરણ કરશે કે કદાચ એમ કે 4 મહિને અહીંયા સિઝન આવશે ને અહીંયા એ થશે. પણ અમારું શું, અમે રોજ 500 રૂપિયા 200 રૂપિયાથી મજૂરી કરીને હેડતું તો અમારું ગુજરાન એ વાત અત્યારે હાવ બ્લોક થઈ ગયું છે. હવે અમારે જાવું તો જાવું છો, કોઈ પણ કોઈ હજી સુધી સાહેબ કોઈ સહારો એવા કોઈ આવ્યું નથી. આ સુધી આ મોટા મોટા નેતા વોટ આવે ને તાર કહે છે મોરીખાની ગામની અંદર તમે આટલે પબ્લિક છો, બૂથ શેઠ એક વોટ હોય ને તો શેઠ ઘરે લેવા જાય, નાનું પણ કોઈ પણ ડોહું હોય ને હાવ કંઢું તો અહીંયા કન લેવા જાય. હજી સુધી કોઈએ એમ કહે કે કીધું નથી કે આ સાહેબો અત્યારે ક્યાં ગયા, જો ભાજપના હોય કોંગ્રેસના હોય કોઈ પણ નેતા હજી સુધી અમારે અહીંયા આવ્યા નથી. રેડી બેન, અમે એવું નથી કહેતા કે કોઈનો વિરોધ નથી કરતા, પણ અમારું ગુજારણ સલબું સલબું ચેમ ચેમ. અત્યારે મારા કાકાની દુકાનમાં પાણી ભરાઈ ગયું છે, આખું દુકાન પલળી ગઈ છે. હવે દુકાન કોઈ માપ નહીં છે, 20-25 હજાર રૂપિયાનું નુકસાન, પણ નુકસાન તો બેન અમારે હવે ગરીબ પરિવારને નુકસાન તો 10 રૂપિયાનું કહો તો અત્યારે નુકસાન કેવી રીતે ભોગવું કરું? હવે બીજાને તો કેમ કે 4 મહિના સિઝન લેશે એટલે વળી અહીંયાનું વળતર થાય છે. અહીંયાને અમુકને અમુકને એમ કે
પણ એ 4 મહિના સિઝન લેવા બી હવે જમીન એવી નથી રહી.
હા એટલે.
હા, મહિલાઓ સાથે પણ વાત કરવી છે, કારણ કે જે ઘરની આપણે વાત કરીએ કે ઘરમાં પાણી ભરાયા છે, એ ઘર બનાવવા માટે, એને સજાવવા માટે અને એ ઘર કેવી રીતના વસે એના માટે મહિલાઓ ખૂબ કામ કરતી હોય છે. બહુ જ એક એક વસ્તુઓ ઘરમાં લાવી અને સજા, હા, એક ગોદડું બનાવવું હોય ને તો એના માટે ખૂબ મહેનત કરતી હોય. એ બધું એક હારે હવે બધું જ ખરાબ થઈ ગયું છે. શું નામ છે તમારું અને કેટલું નુકસાન થયું ઘરમાં?
ઉગમબેન, અમારા ઘરમાં આખું પાણી ભરાઈ ગયું હતું, બરોબર છે. બહાર જ જવાય એમ નહોતું.
હમ
બહાર ક્યાં રાતના 3 વાગે મેં બહાર નીકળ્યા તો એમાં 2 દિવસ ભૂખા પડ્યા રહ્યા.
હમ હમ
2 દિવસ અહીં નિશાળમાં ભૂખા રહ્યા. એમાં સરપંચે 2-3 દાડા ચોખા રોધી રોધીને ખવડાયા તો આ બધા બાપડા બેસી રહ્યા.
હમ
રાવળ પરિવાર, પંચાલ પરિવાર, આમાં બધું ખૂબ જ નુકસાન છે,
હમ
ખૂબ જ નુકસાન છે. ખૂબ ઘરમાં ખાસું બગડી ગયું છે. 20-25 હજાર રૂપિયાનું તો બગડ્યું જ હશે.
હમ. અચ્છા, આની પહેલા પણ આવું પૂરની સ્થિતિ અહીંયા ગામમાં સર્જાઈ છે?
હા, છે જ ને.
ક્યારે?
પહેલાં પાણી આવ્યું કે નહીં ત્યારે એટલું ને એટલું બગડ્યું હતું.
હમ.
2015માં આવ્યું, 2017માં
હા,
2015માં આવ્યું, 2015માં આવ્યું, 2017માં આવ્યું પાણી.
આવ્યું, તાર તો ઘરે પડી ગયો હતો.
ઘર પડી ગયા હતા?
તાર તો ઘરે પડી ગયો હતો.
ઘર પડી ગયો તો બધું ડટાઈ ગયું હતું
અને હાલમાં ઘરાને ફાટ પડી ગયા અને ઘરમાં મહિનો મહિનો પાણી પડ્યું રહે એટલે કેટલું પાણીમાં કેટલું નુકસાન આવે.
અને વસ્તુ તો બધી બગડી જ જઈ છે.
હા, એમ આખું કોઈ વસ્તુ હાજી રહી નથી. વાસણ રહ્યા છે, બીજું બધું ગોદડા બોદડા બધું બગડી ગયું.
હમ.
હા,
તો તમને અહીંયાથી કાઢવામાં ક્યારે આવ્યા, પાણી ભરાઈ ગયા એના પછી?
શેટી બગડી ગઈ છે પોતાની.
કોઈ કાઢવા આવ્યું નથી, અમારી જાતે અમે નીકળી જા.
અમે રાતે નીકળ્યા છો.
હમ.
હા, કોઈ કાઢવા આવ્યું નથી, કોઈ અમને કોઈ પૂછ્યું નથી કે તમે ક્યાં છો ક્યાં નથી. કોઈ અમારી સંભાળ જ લીધી નથી. આ તો હવ હવ તને એક મહિનો ને 10 દિવસ થયા છે, મહિનો રહ્યા.
સ્કૂલમાં કેટલા દિવસ
આ 10 દિવસથી ઘરે આવ્યા તો હજી તો પાણી કેટલું પડ્યું છે, એમાં મચ્છર ચેટલા, ખાડા ચેટલા, એ બધુંય છોકરા બીજા કેવી રીતના હાચવવા? નહીં દવા નહીં બીજી કશુંય નહીં. અને એ 5000 મળ્યા, એ મળ્યા, એ સરકારે નોખ્યા ઓલા ખાતામાં.
કોણ કોણ આવ્યું હતું અહીંયા? કલેક્ટર આવ્યા હતા, અધિકારીઓ આવ્યા હતા, નેતાઓ આવ્યા હતા?
કોઈ જોયો નથી. આવ્યા હતા, ગેનીબેન આવ્યા હતા, ગુલાબસિંહ આવ્યા હતા,
ગુલાબસિંહ આયા હતા, પછી અમિત ચાવડા કે ચેવા અમિતભાઈ આયા હતા, નિશાળમાં આયા
મેં નથી જોયું.
નિશાળમાં આયા તો
હતા,
એ નિશાળમાં આવ્યા હતા અને બીજા
નિશાળમાં હા,
નિશાળમાં આયા હતા,
બાપડા એકબીજાને સાથે રહે ને એ કોઈ
ઓય તો આયા છે, કોઈ આયું નથી.
નિશાળમાં આયા હતા.
આ હમણાં તો ઘરે આયા ને તારનું તો કોઈ તાચું નથી આપણે હમું. હે, ઈ નિશાળમાં આવી આવીને દાતા રહ્યા છે ખાલી. અને હોય તો હવે પાણી ડૂબો છો કે ખો છો કે પીઓ છો કે મરો છો કે શું કરો છો એ કોઈને ખબર છે?
ખબર લીધી નથી. કણે ઘરમાં હતું તો ખાધું, નકા કોઈ મન ખાઈ દીધું તો ખાધું, નકા 2-3 દિવસ ભૂખા માનક પડ્યા રહ્યા છે.
હે હા, અને હતું એ તણાઈ ગયું.
પછી બાપડા સરપંચે તોય 2-3 દાડા ચોખા રોધી રોધીને છોકરાને બીજાને આપ્યા છે.
પણ અમારે તો કેશ ડોલ નથી આવ્યું, બધાને તો કેશ ડોલ આવ્યું ને અમારે તો કાપી લીધું.
અડધાને કેશ ડોલ આવી ને અડધાને આવ્યો જ નથી.
શી કે શેનાથી કાપી લીધું, કેશ ડોલ નથી આવ્યું અમારે. આ બધાને મળ્યા.
તો તમને શું આશ્વાસન આપીને ગયા હતા? કેટલા દિવસમાં પાણી કાઢવાનું કીધું હતું?
પોણી કાઢવાનું તો એ ભૂંગળો નોખ્યા હતો, પણ એ કાઢીને લીધો મને લાગે હવે કોઈ નથી.
ઈ ઉયા ડબરિયા મેલ્યા, ડબરિયા, ઈ ડબરિયાના ભૂંગળા અહીંયા મેલ્યા અને આ ભૂંગળા બંધ કરી
એ ઓલા મોય મિલ્યો તો હવે એ બંધ કર્યા, પણ પોણી તો પડે ને
આ તો બંધ કર્યા ભાઈ,
નાખ્યા અને
મચ્છરમાં તો અમારે
આ તો
ઓય પોણી બેઠા, હજી
રહેવાનું જ ને.
બંધ કર્યા ભાઈ.
પોણી તો ઓય પડ્યું ના તો બંધ કરી નાખ્યા. આ ચાલુ રાખવાના હતા ને હમણાં હજી પોચ દાડા રાખ્યા હોત ને તોય થોડું પોણી તો નીકળો, હુકાબો તાર હુકો, નકા કોઈ બાપડા રેત નાખોત મજૂરી કરીને, નકા કોઈ ઉપાડી નાખોત, બીજું શું થોત?
હા, ઓછું એક મહિનાની અંદર 1 લાખ રૂપિયાનો ખર્ચો આવ્યો છે.
હા
બારે ખાવાનું, કોઈ બારે જવરણું નહીં, આદમી બધા ઘરે, છોકરા બધા ઘરે, કોઈ ધંધો થયો નથી.
હા,
મનખો પાસેથી લાઈ લાઈને ખાધું છે.
એક આ બીજા મોગીને ખાય.
હા, એકબીજા પાસે હોય તો ખાવાનું, નકા બેહી રહેવાનું.
અહીંયા એક દુકાન છે, એ દુકાન ચલાવે છે, એમની સાથે બી વાત કરવી. એમને ખૂબ નુકસાન થયું. કેટલું નુકસાન થયું તમારી દુકાનમાં?
મારા દુકાનમાં નુકસાન 60-70 હજારનું છે બેન.
શેની દુકાન છે તમારી?
દુકાન કરિયાણા નથી. મિત્તલબેને પૈસા મને આપ્યા હતા, એમાંથી પેલો કેબિન હતો, કેબિનમાંથી મિત્તલબેને મને સહાય આપી એટલે મેં દુકાન ચાલુ કરી. ફ્રીજ લાવ્યો પોતાના પૈસાથી ચાલુ કર્યું, એટલે પછી દુકાન ચાલુ કરી એટલે મારે ઘરથી છે ઓધળે કોઈ ભાળતા નહીં. તે અમે જ્યાં અમારી દુકાનમાં ગુજારણ ચલાવતા હતા અમે, તો અત્યારે બધે ખરાબ થઈ ગયું ગણો કે વરસાદ આવ્યો, આખો માલ બગડી ગયો.
અચ્છા, સર્વે માટે કોઈ આવ્યું? સર્વેની વાત થઈ ખરી?
સર્વેની કોઈ વાત નહીં છે બેન, કોઈ આવ્યું નહીં, પણ અમારા ભાઈ કોઈ પૂછવા પડે નહીં.
આની પહેલા જ્યારે બે વાર પૂર આવ્યું ત્યારે સર્વે થયા હતા? ત્યારે થયા હતા સર્વે? ત્યારે આવ્યું તો સહાય પહોંચી હતી?
હવે તદી કોઈને મકાન પડી જાય હોય તો મકાને મળ્યા હતા, મકાનના પૈસા મળ્યા હતા, અને કોઈને બગાડ થયો એનાય પૈસા મળ્યા હતા, પણ હાલમાં કોઈ મળ્યું નથી.
પહોંચી હતી.
હાલને કશું મળ્યું નથી,
હા
અમારે પડી ગયું તો નહીં મળ્યું, અમારે પડી ગયું તો
કોઈ નથી મળ્યું,
હા,
નહીં મળ્યું કોઈ.
કશું મળ્યું નથી.
આખો ઘર વખરી આખી તણાઈ ગઈ હતી પોણીમાં 15માં.
માટીનો કોમ હતો ને આખા આખા બધું જ તણાઈ જ ગયું છે. કોઈ નતું ખાવાના પહેલા તો વાટકાય નતા, નેઠ મોગી મોગીને બધું નેઠ લઈ લઈને ભેગું કર્યું.
હાલને કોઈ નથી મળ્યું. ઘરકુમ 15માં તો આખો તણાઈ ગયું તો કોઈ નહીં મળ્યું.
12 મહિના કમાણા એટલે એ પાછું થયું, 2-3 વરે પાણી પાછું આવી ગયું, એટલે વરે એવું નુકસાન થઈ ગયું.
પેલો તો નેહાળમાં સાહેબ મળી હતી, હાલનો તો નિહાળમાં નથી, મારો એક આ બીજાનો લોટ ઉથીનો લઈ લઈને ખાધો છે. હે, ચોખા ખાધા ને કોઈ લોટ ખાધો ને એક આ બીજા કંથી લઈ લઈને ખાધો. કોઈ પેલો તો સાહે આલી હતી, લોટે આલ્યા હતા ને કોઈ બીજું આલી. મિત્તલ બેને બચારી આલ્યો તો એ 5 કિલા લોટ ને હું એક વહીની એક કીટ આલી હતી. બીજી તો કોઈ સહાય નથી મળી આપણે.
બાટલાય નતા, બાટલાય નતા ગેસના.
કોઈ કોઈ નથી એકબીજાને કરી કરીને અમને હાથે બાટલો.
શું નામ છે તમારું?
મારું નામ અમરીબેન.
અને અમરીબેન, દૂધ ભરાવા જાવ છો ડેરીએ?
હવે શું કરો, મરી ગયો એક માલ મરી ગયો, એક ભેંસ મારી, અત્યારે લાખની દીધેલ પાડું મરી ગયું. તો અત્યારે અમને કશું મળ્યું નથી હજી સુધી. કોઈ અમારે નથી. વાર બાદરી હતી પલળી ગઈ, ધાન ખાવા હતું કોઈ ઘરમાં રહ્યું નહીં. પાણીમાં અમે આટલે આટલે ડૂબા, ત્રણ ત્રણ સોડિયા છે, અમે શેમાં જ નફા નહીં, ખેતી નહીં, વાડી કોઈ. હા, બસ આ પશુપાલન આધું ભાગવું લેવાનું અમે કરા એનું.
પશુપાલન જ કરો છો?
હા, બીજું કોઈ.
કેટલા ઢોર ઢાકર છે?
હમ આ ગાય છે બે કન, એક બે પાડીઓ છે, ભાઈ કનથી લીધી છે આધુઆ.
કેટલા ઢોર છે? તો કેટલું નુકસાન થયું એમાં?
હા. ઘણું નુકસાન, ખૂબ ધન બધું જાતું રહ્યું, પાણીમાં ડૂબાઈ ગયું. અને એક ધોટી મરી ગઈ, એક 70,000નો પાડો લીધેલો હતો તો એ મરી ગયો. શું કરો કહો? ના શેમાં ને ભાડન પાણી આટલે આટલે મોં દાણું કે છોડ્યા થાય ને મોં દાણું કે મોં એથી પાણી હબુથા લઈને જાતા રહે તો છૂટકો થાય. એ શું કરો કહો? હા, એનો વધારે ગોતો.
ક્યાં રહો છો તમે?
અમે આ રો પાણી મોય આના ઘરની ઓળી. હા, રબારી વાહમાં હોય.
કે તો ઘરમાં કેટલું નુકસાન થયું?
ઘરમાં છે મોય પાણી જાતું રહ્યું હતું, મોય હું હરો ઓયડા મોય.
અચ્છા, તો શું સહાય જોઈએ છે?
હે, સહાય જુઓ કે બેન, જો અમારો માલ મરી ગયો એનો મારો વધાર કરાવે.
સહાય?
હે, મરી ગયો એનો કોંક તો વધારે મને મળવો જોઈએ ને. હે, અને બીજું શું કરા કહો? અનાજ હવે લ્યા વેસા તો ના છોડીએ, હવે મજૂરી હવે આજ તો કોઈ છે નહીં. શું કરા અમે કહો તમે કહો?
આની પહેલા પૂર આવ્યું ત્યારે આટલું નુકસાન થયું હતું?
હે, આથી ઘણું
ઘણું ઘરે પડી ગયા હતા.
ઘરે પડી ગયા. હા, પતરા પડી ગયા બધાએ, પોસા હતા પોસી નેસા, અત્યારે હાલમાં પડ્યા પોસે નેસા. હા, ખાલી હતી ઓલી આ લગા એ પડ્યું હતું નેસું. શું કરા કહો?
એટલે બધું વેર વિખેર તો થઈ ગયું.
વેરું ખડ્યું બધું થઈ ગયું.
ઘર મેલીને
પવન અને પવન ભેળો મરી ગયો. મારે 70,000નો પાડો લીધો હતો, ગતુથી નમીન મરી ગયું. હા, તો હજી એનો કોઈ કારણ નથી ને હજી મારા કને હીરો ફોટો અને એક પાડી મરી ગઈ. ના, હજી કશી પોતી નથી. હા, તો મારે એની કદર લઈને મારો એનો પગ લેવો પડે.
સર્વે થવા જોઈએ.
હા, સર્વે કે અમે પાણીમાં જાય કે એમ નતા અને પાડાને અહીંયાના ફોટા પાડ્યા અને પાડી તો ટૂંપાઈને મરી ગઈ પાણીમાં કાઢી લે કે અમને હવાના વાહ રેવા ના હાલે.
અચ્છા, ફોટો પાડવા આવ્યા હતા?
હા, ફોટો કીધો કે તમારે હવે હોય ફોટો એ પાડેલ રો હોય. શું કરો અમે કહો? જીચરો હોય પાંચ ગાવ એ કમાવા મેલો, જીચરીએ ચો મેલો કહો?
કે છે મારો દીકરો.
ના, કેટ છે તે રાહતનું નથી, ઉલ્યું છે કેટ.
દીકરો હોય તો.
હા, શું વધારે અમારે કહો? આમ જ અમે આ વોટ હાલો ને વોટ હોય તારે હવે ઓટો ખાઈને પછી કોઈ મો કોણ ને તો કોણ, કશું નહીં.
અચ્છા, નેતા આવે છે.
કહો આવું.
વોટ, એમનું એવું કેવું છે કે વોટ માંગવા આવવાનું હોય તો નેતા આટા ફેરા મારતા હોય ને પછી તો તમે કોણ ને અમે કોણ, એવું કહેવા માંગે છે.
હવે બોલો, હવે શું કરો? અમે તો આ ખાડીયામાં ડૂબારા. હા, મરો તોય ભલે ને દીવો તોય ભલે. હા, કોણ આમ ભાળી લેવા આવે એમ છે? ગોઠિયા હતી તો ગોઠિયા એકેય ના હાલે જી, એમને એમ થકી કે તમને હવાર કે સહાર મળશે. શેનો સહાર મળે અમને? એ પડ્યા કે એટા માથે એકેય સહી કરેલ નથી. શું કરા?
એટલે એ જે કહી રહ્યા છે એ 2015માં આવેલા પૂરની વાત કરે છે, 17, એના પછી 23માં જે ફરીથી એવી સ્થિતિ થઈ એ, અને ફરીથી અત્યારે જે સ્થિતિ થઈ છે, એટલે 3 વાર. આપણે આપણા ભૂતકાળથી કંઈ શીખીએ જ નહીં. આપણને ખબર છે કે જો આ વિસ્તારમાં પાણી ભરાય જ છે તો વરસાદની જ્યારે આગાહી થાય છે, ભારે વરસાદ પડવાનો છે એવું હવામાન વિભાગ કહે છે, તો આ લોકોને અહીંયાથી ખસેડવામાં કેમ નથી આવતા? એમને ખસેડવામાં નથી આવતા તો એમની માટે બીજી કોઈ વ્યવસ્થા કેમ નથી કરવામાં આવતી? અને આ બધું જ નથી કર્યું ને ચલો સમજીએ કે અચાનકથી આટલો બધો વરસાદ પડી ગયો તો પછી એમના માટે શું તમે વ્યવસ્થા કરી છે? એમને રાખવાથી લઈને એમના ખાવા પીવાની વ્યવસ્થાથી લઈને બધી જ વ્યવસ્થાઓ તમે કરી છે કે કેમ? કારણ કે કાગળ પર દેખાડવું ખૂબ સહેલું હોય છે. તમે કાગળ પર દેખાડી દો કે અમે આટલા ગામમાં આ સ્થિતિ સારી કરી દીધી છે, પણ તમે ગ્રાઉન્ડ પર આવીને તો જુઓ. આ મંત્રીથી લઈને સીએમથી લઈને અહીંયાના સ્થાનિક નેતાથી લઈને વિપક્ષના નેતાને બધા જ આવીને જતા રહે અને આશ્વાસન આપીને જાય કે અમે કરીશું, તમારી વાત પહોંચાડીશું, તમારા સુધી સહાય પહોંચાડીશું, અને છતાં કશું જ ન મળે. અને હવે એ લોકો સહાય પણ નથી માંગી રહ્યા. એ લોકો ખાલી એટલું માંગી રહ્યા છે કે અમારા ઘર, અમારે રહેવા માટે અમારા ઘર ખાલી આ પાણીમાંથી અમને બહાર કાઢીને આપો, આ પાણી અમને કાઢીને આપો.